હિન્દુ શૌર્ય સમિતિ લખપત દ્વારા સંતાનોના હસ્તે તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આજરોજ હિન્દુ શૌર્ય સમિતિના નેજા હેઠળ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા સંતોની આગેવાનીમાં દયાપર ખાતે ઉમિયા માતાજી મંદિર ખાતે એકત્ર થઈ મામલતદાર કચેરી સુધી મૌન રેલી સ્વરૂપે વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લખપત તાલુકો સરહદી તાલુકો છે, જેથી આ સરહદ પર રાષ્ટ્રવાદી લોકોનું ટકી રહેવું ખૂબ જરૂરી છે, જેમાં કોઈને કોઈ કારણોસર આ વિસ્તારમાંથી હિન્દુ સમાજના લોકો સ્થળાંતર કરી રહ્યા છે, જે અટકે અને સ્થાનિકે વસતા લોકોને વસ્તી અસમાનતાના કારણે કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવે તેવી માંગણી તંત્ર સમક્ષ મૂકવામાં આવી હતી.
સમગ્ર લખપત તાલુકામાંથી સનાતન હિન્દુ ભાઈઓ બહેનોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિવારણ જલ્દીથી જલ્દી ત્વરિત આવે. પ્રવર્તમાન પરિસ્થિતિઓ જે દિન બ દિન વધતી જાય છે એના સામે તંત્ર સજાગ તો છે જ, પણ સાથે સાથે જે કચડાયેલો વર્ગ છે, જે સહન કરીને ઘરમાં બેસી રહે છે, તો એ બહેનોનું પણ આજે એક સમૂહ જે અમારી સમક્ષ પોતાની વ્યથાઓ લઈને આવતું હોય ત્યારે એક પ્રશ્ન થતો હોય કે આનું શું કરવું. તંત્ર છે, પોલીસ છે, દરેક મદદ કરવા માટે તો બેઠા જ છે, પણ જ્યાં સુધી આપણે ઘરથી બહાર નહીં નીકળીએ અને આપણી સમસ્યાઓ એમના સુધી નહીં પહોંચાડીએ તો એ પણ આપણી શું મદદ કરી શકશે? તો એવા તો ઘણા બધા પ્રશ્નો છે જે આપણે બહેનોની અંદર એ સમી જતા હોય છે, તો એ હવે સમય નહીં અને તંત્ર સુધી પહોંચે અને ત્વરિત એના ઉપર કડક કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવે એ સંદર્ભે આજે બધા સંતો એકઠા થયા છીએ અને પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે.
અમારી સમાજમાં, હિન્દુ સમાજમાં આવા Love Jihad જેવા કિસ્સા અને જે અકૃત્ય બનાવ બને છે એવા બનાવ બનવાના જોઈએ. જમીન સમાજનું દબાણ દૂર એ પણ દૂર કરી નાખે અને કાંઈક આવા સારા કાર્ય કરે. મામલતદારને અમે અપીલ કરીએ છીએ કે અમારી સમાજના પ્રશ્નો સાંભળે અને અમે બધી મહિલાઓ અને અમારી સનાતન સમાજ પૂરી આખી ટીમ, સાધુ સંતો, અમે બધા ભેગા થઈને અમે આવેદન પત્ર આપીએ છીએ.